હેલો ગાઈસ, કેમ છો? તો આજે હું બનાવવાની છું ગુજરાતી ખીચડી. એના માટે મેં ચોખા અને દાળ લીધી છે, તુવરની દાળ લીધી છે. એમ તો મગની દાળ યુઝ કરવાની હોય છે, પણ મેં તુવરની દાળ લીધી છે, એનાથી ખીચડીનો ટેસ્ટ સારો આવે છે. તો અહીંયા બટાકા અને વટાણાને બધું લઈ લીધું છે. કાંદો અને ટામેટું કાપીને અંદર હળદ, મીઠું, મરચું, ધાણા પાવડર, ગરમ મસાલો બધો એકમાં મિક્સ કરી લીધો છે. પછી તેલ ગરમ કરીને હું જીરુંનો તડકો લગાવ્યો છે. એમાં જે કાંદો અને ટામેટું કટ કર્યું હતું એમાં બધા મસાલા એડ કરીને હું તેલમાં વઘાર્યું. પછી એમાં બટાકા અને વટાણા એડ કરી સાંતળી લીધા. પછી એમાં હું ચોખા અને દાળ સારી રીતના ધોઈ, 2-3 પાણીથી ધોઈ, પછી એમાં એડ કરીને નાનો દોઢ યા 2 ગ્લાસ પાણી એડ કરી લઉં. પછી એને 3 સીટી પાડવું. અંદર થોડું લીંબુ પણ નીચવી શકો છો તમે. પછી 3 સીટી પછી કુકર ઠંડુ કરીને એને ખોલી લઈશું. પછી આ રીતે અમારી ખીચડી ગુજરાતી તૈયાર છે. એમાં આપણે બટર પણ નાખી શકાય અને ઘી પણ નાખી શકાય, પણ અમને પસંદ નથી એટલે અમે ખાલી તેલનો જ ઉપયોગ કર્યો. પછી આ અમારી ખીચડી બની ગયા પછી મારી લંચ થાળી તૈયાર કરી અને અમે બધા લંચ કરવા બેસી ગયા. તો આ રીતે છે ગુજરાતી ખીચડી.